નમસ્કાર સાથી મિત્રો, આજે આઠ બાર બે હજાર પચીસના રોજ મારા પરમ મિત્ર કમલેશભાઈ બિલવાળ એ યુટ્યુબ ચેનલ ચાલુ કરી છે, ત્યારે તમામ સાથી મિત્રો મારા કમલેશભાઈ બિલવાળના યુટ્યુબ ચેનલની અંદર લાઇક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. હું એનો પરમ મિત્ર અને આજે આપ જોઈ રહ્યા છો આજે હડફ નદી, હડફ નદી આમાં આટલું પાણી વહેતું જાય છે. અહીંયા જે દેખવા લાયક સુંદર કેવું એમ હડફ નદી, એ આ મારા જે પરમ મિત્ર કમલેશભાઈ બિલવાળ બેઠા, ત્યારે મારા કમલેશભાઈ બિલવાળની યુટ્યુબ ચેનલને લાયક કરજો, શેર કરજો. આજે મારા મિત્ર બેઠા છે, કેવા નંદીની હવા ખાય છે. તમામ સાથી મિત્રો, કેવો મસ્ત આજે નંદીમાં બેઠા બેહવાની જગ્યા છે. આવો કાલિયાવાડ ગામે.
અડદની દાળ ને મકાઈના રોટલા ખાવા આવો કે.
આજે મારા મિત્ર છે કમલેશભાઈ બિલવાળ અને એમના જે ભાઈ છે નિકુંજભાઈ બિલવાળ, સાથે મળીને એમને યુટ્યુબ ચેનલ ચાલુ કરી છે. ત્યારે તમામ મારા સાથી મિત્રો મારા મિત્રની અને ભાઈ જેવા ભાઈની યુટ્યુબ ચેનલને લાઈક કરજો, સબસ્ક્રાઈબ કરજો અને શેર કરવાનું ભૂલતા નહીં. Thank you.
ખૂબ ખૂબ આભાર.